બેડ બની ગયા પછી ડ્રીપ, પ્રશ્ન આવે કે ડ્રીપ કઈ રીતે પાથરવી. હવે પ્રશ્ન આવે કે Malching કઈ રીતે કરવું, Malching કઈ રીતે કરવું, કઈ રીતે પાથરવું. આપણે ટ્રેક્ટરથી એક વખત પહેલી વખત જ્યારે Malching Drip ઇરિગેશનમાં મરચીનું વાવેતર કર્યું ત્યારે ટ્રેક્ટરથી જે મશીન આવે એનાથી કરેલું હતું, એમાં આપણે સક્સેસ નહોતા ગયા. એમાં આપણે જે આ Malching હતું, જે કાગળ, એ ઉડી ગયું હતું. નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે એક નવો વિષય લઈને આવ્યા છે મરચીમાં સક્સેસ. મરચી જ્યારે આપણે સક્સેસ થઈએ મરચીમાં, પછી જ જે આપણે કર્યું હોય એ એડવાઇસ બીજાને આપી શકીએ. આમાં ગેરફાયદા, આપણે નુકસાની થઈ હોય અને કઈ રીતે આપણે સક્સેસ થયા હોય એ જ એડવાઇસ આપણે બીજાને આપી શકીએ. તો આજે આપણે એક એડવાઇસ ઉપર વિડીયો આપણે આ વાત કરવાના છે કે મરચીમાં આપણે આગલો વિડીયો તમે જોયો કે બેડ કઈ રીતે બનાવવો દેશી જુગાડથી, એક મિની ટ્રેક્ટરથી. તમે આપણા યુટ્યુબ ચેનલની અંદર છે જ, મિની ટ્રેક્ટરથી તમે બેડ કઈ રીતે બનાવી શકો. પછી બેડ બની ગયા પછી ડ્રીપ, પ્રશ્ન આવે કે ડ્રીપ કઈ રીતે પાથરવી, એ પણ તમે આ વિડીયોમાં જોશો કે ભાઈ ડ્રીપ કઈ રીતે પાથરવી. બે જણા ઊભી જાય અને એક ખેંચે જાય, બેડ બની ગયા પછી ડ્રીપ પથરાઈ ગઈ. હવે પ્રશ્ન આવે કે Malching કઈ રીતે કરવું, Malching કઈ રીતે કરવું, કઈ રીતે પાથરવું, એ પણ આપણે આ વિડીયોમાં જોશો તમે કે કઈ રીતે Malching પાથરવું. પેલા બેડની અંદર ખાડા કરવાના છે. આ તમે જે જોઈ શકો ઝીકઝેક પદ્ધતિથી આપણે કરવાના છે. પેલા ખાડા કરી નાખવાના બેડની બાજુમાં પાવડાથી, પછી Malching પાથરવાનું છે. Malching પછી પાથરવાનું છે. આનું જે કાગળ છે, જે પ્લાસ્ટિક, એ પછી પાથરવાનું છે. મલ્ચિંગનું કાગળ પથરાઈ ગયા પછી પાછા પાવડાથી આ રીતે માટી જ્યાં ખાડો હતો, જ્યાં ખાડો કરેલ હતો ત્યાં એક્ઝેક્ટ માટી નાખી દેવાની. ઝીકઝેક પદ્ધતિ કરવાની. સામે અહીંયા કર્યું હોય એ એક્ઝેક્ટ નહીં કરવાનું, ત્યાં ક્રોસ કરી લેવાનું, પછી ત્યાં અહીંયા નહીં કરવાનું, ત્યાં ક્રોસ કરી લેવાનું. જેથી કરીને આ જે ખાડા કરી અને માટી નાખવાના ફાયદા એ છે કે હવા ચોમાસાની અંદર વરસાદની સિઝનમાં પવનની સ્પીડ વધારે હોય તો ઉડે નહીં. આપણે ટ્રેક્ટરથી એક વખત પહેલી વખત જ્યારે Malching Drip ઇરિગેશનમાં મરચીનું વાવેતર કર્યું ત્યારે ટ્રેક્ટરથી જે મશીન આવે એનાથી કરેલું હતું, એમાં આપણે સક્સેસ નહોતા ગયા. એમાં આપણે જે આ Malching હતું, જે કાગળ, એ ઉડી ગયું હતું.
પછી આપણે એક આઈડિયા લગાડી અને આ ખાડા કરીને એની માથે આ ધૂળ નાખી, જેથી આપણે સક્સેસ ગયા. તેના પછીના જે બીજું મરચીનું વાવેતર 2 વીઘામાં કર્યું, એમાં આપણે હવાના પ્રેશરથી પણ આપણું મલ્ચિંગ નીકળ્યું નહોતું. તો મલ્ચિંગમાં આપણે દેશી પદ્ધતિથી કરવાના ફાયદા એ છે કે તમારે એક તો કોસ્ટ કંટ્રોલ થાય, સાદી ભાષામાં કહીએ તો ખર્ચો ઓછો આવે. ખેડૂતોને આજના સમયમાં પ્રશ્ન વધારે એ જ છે કે ભાડેથી મશીન કહેવામાં એનું ભાડું વધી જાય, કારણ કે થોડું તમારું હોય તો થોડા માટે કોઈ મશીનવાળો આવે નહીં, અને આવે તો એનો ખર્ચો વધારે લે અને તમારે ટાઈમે આવે નહીં. તો આ જે બધી ખેતી મલ્ચિંગમાં કરવી હોય તો અમુક આઈડિયા, અમુક દેશી જુગાડની પદ્ધતિથી તમે કરો તો ઘણા ફાયદા થાય, કોસ્ટ કંટ્રોલ થાય, ખર્ચો ઓછો આવે અને તમારો ટાઈમ બચે, અને તમારે એક્ઝેક્ટ જેટલી ડિસ્ટન્સ રાખવો હોય એ રહી શકે. આ બેડથી આ બેડનો જેટલો ડિસ્ટન્સ રાખવો હોય એટલો રહી શકે. પછી તમારો બેડ કેટલો પહોળો કરવો એ બધું તમારી ઈચ્છાથી થઈ શકે. તો આ જે ફાયદા અને નુકસાન જે તમને મલ્ચિંગના કીધા એ અમારા એક્સપિરિયન્સ, આ મલ્ચિંગની ખેતી તમે અત્યારે જે મરચીની જોવો છો, આ ખેતરની અંદર બે રીતે તમને જે કીધું એ રીતે પણ વાવેતર કરેલું હતું, અને આ બીજી વખત પાછું વાવેતર અત્યારે જે થયું એ આ રીતે.